ગઈકાલે આપણે વાત કરતા હતા કે કોઈ પણ વસ્તુ સરળ રીતે કઈ રીતે સમજાય. વિષય વસ્તુ કઠિન હોય પણ એને આપણે સરળ રીતે અંદર ઝડપથી ઉતરી જાય એના માટે શું કરી શકીએ? તો એક ખાસ ઘડિયાળ, જેને આપણે ગણિતનો પાયો કહીએ છીએ, તો એ સનેડા ઉપર થોડા ઘડિયાને બનાવવાનો પ્રયત્ન કર્યો છે, જેનાથી બાળકોને સરળતાથી એને મજા પણ આવે. હે સનેડો સનેડો ઘડિયા તારો સનેડો, સનેડો સનેડો ઘડિયા તારો સનેડો, સમજીને સાંભળજો લાલ સનેડો. હે સનેડો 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 સનેડો. હે ઘડિયા ઘડિયા તમે શું કરો? અને જોને ઘડિયા ગણિતનો પાયો, જો ઘડિયા સનેડા પર સાંભળો તો અલ્યા જલ્દી આવડી જાય લાલ સનેડો. સનેડો સનેડો ઘડિયા તારો સનેડો, હે સનેડો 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 સનેડો. હે અગિયાર એકા અગિયાર અને અગિયાર દુ બાવીસ, અલ્યા અગિયાર તરી જો ને તેત્રીસ, અને અગિયાર ચાર ચુમ્માલીસ લાલ સનેડો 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 ઘડિયા તારો સનેડો, સમજીને હોબરજો લાલ સનેડો. હે સનેડો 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 સનેડો. હે અગિયાર પંચા પંચાવન અને જો ને અગિયાર છ સાસઠ, અલ્યા અગિયાર સિત્તેર જો ને સિત્યોતેર, અને અગિયાર આઠ અઠ્યાસી લાલ સનેડો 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 ઘડિયા તારો સનેડો, સમજીને હોબરજો લાલ સનેડો. હે સનેડો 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 સનેડો. હે અગિયાર નવ્વાણું નવ્વાણું અને અગિયાર દાન એકસો દસ. અગિયાર નો ઘડિયો અહીં પૂરો થયો અને બાર નો આવતી કાલે લાલ સનેડો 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 ઘડિયા તારો સનેડો, હે સનેડો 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 સનેડો.
વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ.